નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 17/1/2025, વાર શુક્રવાર. આજે આપણે જાણવાના છીએ ગોંડલ હળવદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર તમે નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3801થી 4451 રૂપિયા, રાયડો 551થી 871 રૂપિયા, એરંડા 1101થી 1286 રૂપિયા, ચણા 1050થી 1301 રૂપિયા, સિંગફાળા 800થી 1231 રૂપિયા, અડદ 831થી 1631 રૂપિયા, મગ 1011થી 1851 રૂપિયા, ડુંગળી સફેદ 221થી 321 રૂપિયા, તુવેર 831થી 1701 રૂપિયા, ધાણા 851થી 1721 રૂપિયા, સોયાબીન 706થી 831 રૂપિયા, લસણ 1501થી 3441 રૂપિયા, ડુંગળી 131થી 451 રૂપિયા, મરચાં સૂકા 501થી 3501 રૂપિયા, તલ સફેદ 1700થી 2451 રૂપિયા, ઘઉં ટુકડા 612થી 746 રૂપિયા, ઘઉં લોકવન 596થી 650 રૂપિયા, મગફળી ઝીણી 751થી 1141 રૂપિયા, મગફળી 641થી 1156 રૂપિયા, કપાસ 1201થી 1476 રૂપિયા. હવે મિત્રો, ચાલુ કરીએ હળવદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. જીરું 3900થી 4307 રૂપિયા, ગુવારગમ 900થી 1041 રૂપિયા, એરંડા 1235થી 1271 રૂપિયા, ધાણા 1100થી 1500 રૂપિયા, વરિયાળી 1250થી 1451 રૂપિયા, તલ સફેદ 1500થી 2178 રૂપિયા, મગફળી 850થી 1234 રૂપિયા, કપાસ 1300થી 1496 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો.